જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી રામ. મિત્રો, ફરીથી એક નવા વિડીયો, નવા ટ્રાવેલિંગ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે હું તમને જુનાગઢ, જે પાછળ તમે જોઈ રહ્યા છો, જુનાગઢ જંકશનથી હું તમને આજે લાઠી લઈ જવાનો છું. જુનાગઢથી લાઠી કઈ રીતે પહોંચવી છે અને જુનાગઢથી લાઠીની ટિકિટ શું છે? લાઠીથી જુનાગઢની ટિકિટ તો માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા જ હતી, પણ જુનાગઢથી લાઠીની ટિકિટ હવે શું છે એ જાણશું અને કઈ રીતનું ક્રોસ છે, કારણ કે આગળથી આપણે ક્રોસિંગ લેવાનું આવે છે. હવે કઈ રીતનું ક્રોસિંગ છે અને શું ટ્રેન છે અને શું ટાઈમ છે, કઈ રીતનું ક્રોસિંગ હોય છે, સંપૂર્ણ માહિતી આપતો રહીશ. The Niliyoમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી જુનાગઢથી લાઠી જવામાં તમારા મિત્રોને અને તમારે બધાને સરળતા રહે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવ્યો. હવે આપણે લઈ લેવી ટિકિટને શું ટિકિટનો પ્રાઇસ છે તમને જણાવીશ. તો હાલો કન્ટિન્યુ બનાવી. જુનાગઢ જંકશનની અંદર એન્ટ્રી કરીએ એટલે સૌ પ્રથમ આપણે આ જે છે બેગ ચેકિંગનું આવે છે અને આ સાઈડ જે છે એમાં આપણે ટિકિટ લેવાની હોય છે. અહીંયા છે તે ટિકિટ બારી છે, તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો આ છે આપણે ટિકિટ બારી છે. તો અહીંયાથી લાઇનમાં ઊભા રહીને ટિકિટ લેવાની હોય છે. તો ફાઇનલી આપણી ટિકિટ આવી ગઈ છે. તો આપણે જુનાગઢથી જે છે એ લાઠીની ટિકિટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. એક્સપ્રેસ ટ્રેન છે એટલે લગભગ આપણે જે ત્રીસ રૂપિયામાં આવ્યા તે ત્રીસ રૂપિયા તો નહીં હોય, વધુ હશે ભાવ, પણ કાંઈ વાંધો નહીં. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો, હું તમને બધી એટલે બધી જુનાગઢથી લાઠીની જર્ની કઈ રીતની છે એ તમને હું માહિતી આપતો રહીશ. તો હાલો હવે આપણે ટિકિટ આવી ગઈ છે તો બહાર આ જેવી અને એક્સપ્રેસ છે અને ખાસ કરીને જેતલસરથી છે છે એ ક્રોસિંગ છે. તો કઈ રીતનું ક્રોસિંગ છે, શું ટાઈમે પહોંચી શકશે કે નહીં, તે એ ટુ ઝેડ માહિતી આપતો રહીશ. અને હવે આપણે આવી ગયા છીએ પ્લેટફોર્મ ઉપર. તમે જોઈ શકો છો પ્લેટફોર્મ ઉપર કેટલી બધી ભીડ છે. તો હવે કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. આગળ હવે હું તમને માહિતી આપું. જુનાગઢથી ટિકિટ તો લઈ લીધી, પણ ટિકિટ લઈને લગભગ અંદાજિત નવ વાગ્યાની આસપાસ જે છે Gandhinagar capital intercity express train છે, જે તમારે ટ્રેન નંબર છે ઓગણીસ એકસો ને વીસ, તમને અહીંયા દેખાઈ રહ્યું છે આ સ્ક્રીન ઉપર. અને એ ટ્રેનમાં આપણે જવાનું હોય છે અને જેતલસરથી જે છે એ ક્રોસિંગ કરવાનું હોય છે. તો હાલો તમને હું બતાવું કઈ રીતનું ક્રોસિંગ છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે. આપણે ટાઈમ થયો છે આઠ ને ત્રેપન મિનિટે જુનાગઢની અંદર ટ્રેન આવી ગઈ છે, ગાંધીધામ કેપિટલ ઇન્ટરસિટી એક્સપ્રેસ જે છે એ. અને આપણે આગળ જઈને જે છે એ ક્રોસિંગ કરવાનું છે. તો હવે ટ્રેનમાં બેસીને આપણું આગળ સફર શરૂ કરીએ અને ટ્રેનમાં જઈને હવે મળ્યા. તો ટ્રેન આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ ટ્રેન છે જે એક્સપ્રેસ છે. જુનાગઢથી જે ગાંધીધામ કેપિટલ એક્સપ્રેસ ઇન્ટરસિટી છે તે ચાલતી થઈ ગઈ છે. ઓગણીસ એકસો વીસ નંબરની જે ટ્રેન છે એ તમે જોઈ શકો છો. અને ટ્રેનની અંદર ભાઈ એક્સપ્રેસ છે એટલે ફૂલ ગર્દી છે, તમે જોઈ શકો છો. અને જે આપણે આવ્યા હતા લાઠીથી એની કરતાં ટિકિટનો દર વધારે છે, તમે જોઈ શકો. જુનાગઢથી નીકળી જશે અને આગલું સ્ટેશન જ્યાં ક્રોસિંગ છે જેતલસર, ત્યાં જઈને મળ્યા. હવે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા. જુનાગઢથી ટ્રેન નીકળી ગઈ હતી અને લાઠી તરફ જર્ની શરૂ કરી દીધી હતી. અને તમે જોઈ શકો છો, ધીમે ધીમે જે જેતલસર પહોંચી ગઈ છે ગાડી. અને જે ભાઈ આ વળાંક છે ને, આ છે ને જોવાનો કંઈક વ્યૂ માણવાનો કંઈક મજા જ અલગ છે. તમે જોઈ શકો છો, આ સાઈડ બધી હરિયાળી છે,
ઘઉં આવેલા લીલા છમ.
લીલા છે.
મોનાલિસાની વાવાલી. નાખી નાખો, નાખી નાખો, ફાડી નાખશે.
તો હવે ફાઇનલી જેતલસર ગાડી પહોંચી ગઈ છે. જોઈ શકો છો કઈ રીતનો વળાંક છે. ટ્રેન છે જે ગાંધીધામ કેપિટલ, જે ગાંધીધામ કેપિટલ ઇન્ટરસિટી એક્સપ્રેસ છે, તેમાંથી આપણે જે ક્રોસિંગ કરવાનું છે તે સામે જોઈ શકો છો પોરબંદર ભાવનગર છે. તો હવે આપણે પહોંચી ગયા છે જેતલસર, જેતલસર પહોંચી ગયા છે અને આપણે જે આ પોરબંદર ભાવનગર નામની ટ્રેન છે તેમાં ક્રોસ લેવાનો છે.
હા,
હવે તે પ્લેટફોર્મ નંબર બે ઉપર ઊભી રહેશે અને આ પ્લેટફોર્મ નંબર એક ઉપર છે. તો હવે આપણે જવાનું છે અને ખાસ કરીને ધ્યાન રાખવું, જેતલસર આવવામાં હો એટલે બહાર ફટાફટ વી આવવું, ટ્રેન જેવી ઊભી રહે એવું જ વ્યૂ જવું, કારણ કે પછી નકર ટ્રેન ચૂકી જાવ, કારણ કે ક્રોસિંગ એ રીતનો છે કે જે કટોકટીના ટાઈમ ઉપર થાય છે.
પ્લેટફોર્મ નંબર.
તમે જોઈ શકો છો બે ટ્રેન જે છે એક સાથે ચાલી જાય છે. પાછળ જોઈ શકો છો જે ગાંધીનગર કેપિટલ છે, વેરાવળ ગાંધીનગર કેપિટલ. તો તેમાંથી આપણે જે છે પોરબંદર ભાવનગરમાં જે જવાનું હોય છે જેતલસરથી, તમે જોઈ શકો છો જે આપણે ક્રોસ કરવાનો હોય છે તે આ ટ્રેન આપણે પ્લેટફોર્મ નંબર એક ઉપર આવે છે અને આપણે આ જે પોરબંદર ભાવનગર હોય છે પ્લેટફોર્મ નંબર બે ઉપર હોય છે. તો આપણે ક્રોસ કરી દીધું છે ને ફાઇનલી આપણે હવે ટ્રેનમાં બેસી ગયા છીએ, તમે જોઈ શકો છો. અને આ રીતની કંઈક ટ્રેન છે જેતલસરથી, જે હવે આપણે જેતલસરથી લાઠી તરફની ક્રોસ કરી નાખી છે ને હવે લાઠી તરફ જર્ની સ્ટાર્ટ કરી દઈએ. થી સવારે વહેલા આવકમાં આવતો સાડા નવ વાળી ટ્રેનમાં જે ગાંધીધામ કેપિટલ છે એમાંથી આવતો હોય તો બંને ટ્રેન છે જે પોરબંદર ભાવનગર તે બંને ટ્રેન છે ને દસથી પંદર મિનિટ માટે હોલ્ટ લેશે. તો ખોટી ઉતાવળ જોરદાર કર્યા વગર આવી જવું. તો આ રીતની કંઈક છે ટ્રેન, તે મળી જશે તમને જંકશનથી. તો હવે જેતલસર જંકશનથી આપણી ગાડી જે છે પોરબંદર ભાવનગર રવાના થઈ ગઈ છે. આપણે જે ક્રોસ હતો એ ક્રોસ કરી નાખ્યો છે અને હવે આપણે જેતલસરથી લાઠી તરફનો જે આપણો રસ્તો સફર છે એ સફર શરૂ કરી ચૂક્યા છે. અને આગળ આ એક્સપ્રેસની જે ટિકિટ હતી, એટલે એ ટિકિટ શું હતી તે તમને આગળ કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો, હું તમને બતાવીશ. અને બાકી તો એક્સપ્રેસમાં પણ તમને સરળ રીતે સુવિધા મળી જાય, ચાર્જર પોઈન્ટ છે અને સ્લીપર કોચ મળી જશે. ને ભાઈ, આ જે ગાડી છે આમાં ગળદી ઓછી છે, કેમ કે જે ઓલી ગાંધીનગર કેપિટલ હતી તેમાં ગળદી વધારે હતી. ને બાકી તમે જોઈ શકો છો, હવે આપણી ટ્રેન છે જે રવાના થઈ ચૂકી છે જેતલસરથી. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો, આગલા સ્ટેશન ઉપર જઈને મળ્યા ને શું ટિકિટ છે, શું પ્રાઇસ છે તે તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો આપણું આગલું સ્ટોપ જેતપુર આવી ગયું છે, તમે જોઈ શકો છો. જ્યાં એમ કહી શકાય કે સાડીઓના ફેક્ટરી કહી શકાય કે જ્યાં દસ ને એક મિનિટે પહોંચાડી દીધી છે જેતપુર સ્ટેશન ઉપર, તમે જોઈ શકો છો. અને ઘણા બધા યાત્રિકો છે સ્ટેશન ઉપર. આ રીતનું કંઈક આનું સ્ટેશન છે, તમે જોઈ શકો છો. વાવડી સ્ટેશન ઉપર ગાડી ઊભી રહી ગઈ છે. વાવડી સ્ટેશન બહુ નાનું છે અને જૂના જમાનાનું સ્ટેશન છે, જોઈ શકો છો સામે તમે. તો હાલો, તમે વિડીયોમાં બન્યા જોઈ શકો છો, વડિયા દેવલી સ્ટેશન ઉપરથી ટ્રેન ઉપડી ચૂકી છે
અને હવે આવશે ખાખરીયા.
અને હવે આપણે સીધા જ મળીશું ખાખરિયા. તમે જોઈ શકો છો, વડિયા દેવલીથી ટ્રેન ઉપડી ચૂકી છે. ધીમે ધીમે ટ્રેન ગતિ પકડે છે અને આપણો સફર જુનાગઢથી લાઠી તરફનો શરૂ થઈ ગયો છે. આપણે ખાખરિયા સ્ટેશન ઉપર પહોંચી ગયા છે, જોઈ શકો છો. અને અહીંયા ટ્રેને પાંચ મિનિટનો હોલ્ટ લીધેલો છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે ટાઈમ થયેલો છે દસ ને બત્રીસ મિનિટ, તમે જોઈ શકો છો. જે ઝરમરિયા આવતા છે. બાકીની ટ્રેન છે આપણી, જોવો અહીંયા ઊભી છે આ રીતની.
આ બધું પાછી મુલાકાત થઈ ગઈ.
તો ફાઇનલી કુકાવાવ સ્ટેશન ઉપર ઘણા બધા યાત્રિકો ઉતરી ગયા છે, જોઈ શકો છો. દસ ને તેતાલીસ મિનિટે કુકાવાવ સ્ટેશન ઉપર ઉતારી દીધા છે અને અહીંયા ટ્રેન ઊભી છે, તમે જોઈ શકો છો. ઘણા બધા યાત્રિકો ઉતરી ગયા છે નીચે અને હવે આપણે લાઠી ટૂંક જ સમયમાં લાઠી પહોંચવાના છે. તો હવે કઈ રીતની ટિકિટ છે તો તમને હું બતાવીશ. હિતેશભાઈ, આપણે જુનાગઢથી લાઠીની ટિકિટ શું હતી?
જુનાગઢ થી લાઠીને સાઠ રૂપિયા ટિકિટ લીધી છે.
સાઠ રૂપિયા.
એકસો ને એસી રૂપિયા.
અમે ત્રણ વ્યક્તિઓ હતા, એના એકસો ને એંસી રૂપિયા થયા છે. વ્યક્તિ દીઠ સાઠ રૂપિયા ટિકિટ છે. એક્સપ્રેસ જે ટ્રેન આવે છે ગાંધી ગાંધીધામ જે આપણે જે આવે છે ગાંધીધામ જે ટર્મિનલ જે આવે છે ત્યાંથી, કારણ કે આપણે જે ક્રોસિંગ કરવાનું હોય છે જેતલસરથી, એટલા માટે એક્સપ્રેસનો ભાવ હોય છે.
તેની ટિકિટ હતી.
તો હવે સાઠ રૂપિયા આપણે જે જુનાગઢથી લાઠીનો ટિકિટનો ભાવ સાઠ રૂપિયા હતો. તો તમને ટિકિટ પ્રાઇસ ખબર પડી ગઈ છે. તો હાલો આગળ હવે કન્ટિન્યુ વિડીયો. ફાઇનલી મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ શીતલ રેલવે સ્ટેશન. જોઈ ગયો છો, અગિયાર ને તેર મિનિટે આપણને પહોંચાડી દીધા છે શીતલ રેલવે સ્ટેશને. બધા યાત્રિકો બેઠા છે રેલવે સ્ટેશને.
હવે આ નેક્સ્ટ સ્ટેશન છે ખીજડીયા જંકશન, ત્યાં આપણે મિત્રો મળશું.
તો તમે જોઈ શકો છો, ચિત્તલ રેલવે સ્ટેશને પાછી ગાડીએ હોટ લઈ લીધો છે અને આ ગાડી રહી એમ કહી શકાય કે સ્પીડ પણ બહુ એની એટલી છે, લગભગ સો એકસો વીસની પર અવર્સ કિલોમીટરે ચાલતી હશે. પણ સાથે સાથે સ્ટેશન પર એટલા આવે છે કે બધા સ્ટેશને હોલ્ટ લઈ જાય છે. લગભગ આઠ દસ સ્ટેશન આવે છે. અને આગળ વાત કરીએ એમ તમને જુનાગઢથી લાઠી માટે તમને સાઠ રૂપિયામાં પહોંચાડી દેશે અને ખાસ કરીને જેતલસરથી ક્રોસ લેવાનો આવે છે. તો અત્યારે ચિત્તલ સ્ટેશને પહોંચી ગયા છે અને બધા યાત્રિકો આવે છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આગળ જઈને આગલા ખીજડીયા સ્ટેશને જઈને મળ્યા. ફાઇનલી મિત્રો, હવે આપણે લાસ્ટ સ્ટેશન કહીએ કે આપણી જે સફર છે જુનાગઢથી જે લાઠીની, એની લાસ્ટ જે સ્ટેશન કહી શકીએ તે છે આપણે ખીજડીયાનું સ્ટેશન. તમે જોઈ શકો છો, જ્યાં સ્ટેશન આવે ત્યાં ટ્રેન ધીમી થઈ જાય છે અને ખીજડીયા જંકશન પહોંચી ગયા છે. પબ્લિક બધા બહાર આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. અને આગળ આપણે હિતેશભાઈ પણ વ્લોગિંગ કરી રહ્યા છે. જોઈ શકો છો, ફાઇનલી ખીજડીયા જંકશન સ્ટેશન પર પહોંચી ગયા છે. અને આ ગાડી લગભગ આપણે નવ ને અડતાલીસ મિનિટથી પચાસ મિનિટની આજુબાજુમાં આપણે જુનાગઢથી પકડી હતી, જે આપણે ગાંધીધામ ઇન્ટરસિટી જે હતી એક્સપ્રેસ એ પકડી હતી. અને ત્યાંથી પછી આપણે જેસલતરથી આપણે ક્રોસિંગ કર્યું છે અને અત્યારે આપણે ખીજડીયા જંકશને અગિયાર ને છવ્વીસ મિનિટે પહોંચાડી દીધા છે. તો ખીજડીયાનું આ રીતનું કંઈક સ્ટેશન છે, તમે જોઈ શકો છો ખીજડીયા જંકશન. તો હવે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે લાઠી જઈને મળ્યા આગળ.
મિત્રો, હવે આપણે લાઠી રેલવે સ્ટેશને પહોંચવાની થોડીક જ વાર છે ને આપણને ગાગડીયો જે છે તે લાઠીનું ફેમસ જે છે ગાગડીયો, તે આપણને દેખાઈ ગયું છે, તમે જોઈ શકો છો. ગાગડિયાની સામે જ આપણું ફાઇનલી સ્ટોપ આવી ગયું છે, એટલે કે જુનાગઢથી લાઠીની સફર અહીંયા આપણી પૂરી થાય છે. તો હવે બધા કોમેન્ટ કરી દેજો કે આ સફર તમને કેવી લાગી. અને લાઠીથી જુનાગઢથી લાઠી માત્ર ને માત્ર સાઠ રૂપિયામાં પહોંચાડી દઈશું. ફાઇનલી લાઠી સ્ટેશનની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે, તમે જોઈ શકો છો. ઓનલી ફોર માત્ર ને માત્ર જુનાગઢથી લાઠી ખાલી ને ખાલી સાઠ રૂપિયામાં. જો તમે એક્સપ્રેસમાં નહીં બેસો, એક્સપ્રેસ ટ્રેનમાં, લોકલ ટ્રેનમાં બેસશો તો માત્ર ને માત્ર ત્રીસ રૂપિયા ટિકિટ છે અને એક્સપ્રેસની ટિકિટ છે સાઠ રૂપિયા. અને હવે ફાઇનલી આપણે પહોંચી ગયા છે એમ કહી શકાય કે જુનાગઢથી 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 અગિયાર ને એકતાલીસ મિનિટે આપણે જુનાગઢથી લાઠી પહોંચી ગયા છીએ. તો હવે આ વીડિયો તમે જોતા રહેશો. અને હવે બધા યાત્રિકો છે જે આગળ ટ્રેન જાય છે ભાવનગર, તો આ બધા યાત્રિકો ભાવનગર જશે. અને હવે આપણે ફાઇનલી લાઠી સ્ટેશને ઉતરી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો આ વીડિયો પસંદ આવ્યો હોય કે જે જુનાગઢથી લાઠી જે ટ્રેન સફર હતી, જે એકસો ને એકવીસ કિલોમીટરની અંદાજિત છે, તે ટ્રેન સફરનો વીડિયો માત્ર ને માત્ર તમને સાઠ રૂપિયામાં જે જુનાગઢથી લાઠી છે તે સફર તમે માત્ર માત્ર સાઠ રૂપિયામાં પૂરી કરાવી છે ઘરે બેઠા. તમે પણ જાઓ તો આ ગાઈડ કાયમ આવશે. તો વીડિયો પસંદ આવ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારો ભાઈ ધન્યવાદ. સબસ્ક્રાઈબ ફોલો કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.